નમસ્તે મિત્રો, મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવાના ઇન્સ્ટન્ટ લસણિયા ઢોકળા. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં 2 કપ રવો લઈ લીધો છે, જે મોટો રવો આવે છે એ લઈ લીધો છે. તો અહીંયા મેં 2 કપ લીધો છે. તો હવે એમાં આપણે 1 કપ દહીં એડ કરીશું. અહીંયા મેં મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે, એ એડ કરીશું. અહીંયા મેં આ કપના માપથી જ રવો લઈ લીધો છે અને 1 કપ આપણે દહીં ઉમેરશું. હવે દહીંને સારી રીતે આપણે રવામાં મિક્સ કરી લઈશું અને જોઈતા પ્રમાણમાં બીજું પાણી એડ કરીશું. અહીંયા જો તમારે વધારે ખાટા બનાવવા હોય તો તમે ખાટું દહીં લઈ શકો છો. અહીંયા મેં મીડિયમ ખાટું લીધું છે. હવે આમાં આપણે જરૂર મુજબ પાણી એડ કરીશું. તો અહીંયા આપણે આ રીતનું બેટર તૈયાર કરી લીધું છે. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું અને રવાને પલળવા દઈશું. તો આને ઢાંકણ ઢાંકીને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું. તો ઢોકળા આપણે લસણિયા બનાવવાના છે, તો એ માટે આપણે લસણિયું મરચું તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં 10થી 12 લસણની કળી ફોલીને લઈ લીધી છે. તો એને આપણે ખાંડણીમાં લઈ લઈશું અને 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે, એ એડ કરી દઈશું. હવે આને ખાંડીને આપણે મરચું તૈયાર કરી લઈશું. તો આપણું લસણવાળું મરચું તૈયાર છે. આ રીતે આપણે દરદરું પીસીને તૈયાર કરી લેવાનું છે. તો આને આપણે હવે સાઈડમાં મૂકી દઈશું. તો 10થી 12 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું ખીરું સારું એવું પલળી ગયું છે. તો આમાંથી આપણે 3થી 4 ચમચી જેટલું ખીરું અલગ કાઢી લઈશું. તો આટલું ખીરું આપણે અલગ લઈ લઈશું અને આપણું ખીરું થોડું કઠણ થઈ ગયું છે, તો એમાં થોડું પાણી એડ કરીશું. અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આમાંથી અડધું ખીરું આપણે બીજામાં લઈ લઈશું. આમાં આપણે 2 ભાગ કરી લઈશું. તો હું બીજું એક બાઉલ લઉં છું, એમાં આપણે અડધું ખીરું એમાં લઈ લઈશું.
આ રીતે મેં બે ભાગ કરી લીધા છે ખીરામાંથી. તો આપણે એક ભાગને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આ એક ભાગનું ખીરું લીધું છે, એમાં આપણે અડધી ચમચી જેટલું ઈનો એડ કરીશું. તો અહીંયા મેં અડધી ચમચી ઈનો લઈ લીધો છે, એ એડ કરીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે એક જ સાઈડમાં આપણે હલાવીને એને તૈયાર કરી લેવાનું છે. તો હવે સરસ રીતે ઈનો મિક્સ થઈ ગયો છે. તો હવે એને આપણે એક થાળીમાં લઈ લેવાનો છે. તો અહીંયા મેં એક થાળી લીધી છે, એને મેં ગ્રીસ કરી લીધેલી છે તેલથી. હવે આ બેટરને આપણે આમાં એડ કરી લઈશું. હવે આને થાળીમાં સારી રીતે ફેલાવી લઈશું અને આને આપણે બાફવા માટે મૂકી દઈશું. તો અહીંયા તપેલામાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં એક કાઠલો મૂકી દીધો છે ભાત ઓહવાનો. એની ઉપર આપણે આ થાળી મૂકી દઈશું. હવે આ થાળી મૂકીને આપણું ખીરું થોડું કઠણ થાય ત્યાં સુધી આપણે એને 2 થી 3 મિનિટ ચડવા દેવાનું છે. તો આને આપણે ઢાંકી દઈશું. ઢોકળા 2-3 મિનિટ ચડે ત્યાં સુધીમાં આપણે જે વાટકામાં ખીરું કાઢેલું હતું એમાં આપણે આ લસણવાળું મરચું એડ કરી દઈશું અને લસણવાળી પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. આ રીતે થોડાક ઢોકળા ચડે એટલે આપણે આ લસણવાળા મરચાંનું વચ્ચે પડ કરી લઈશું. તો આ રીતે લસણિયું મરચું આપણે એમાં સારી રીતે ખીરામાં મિક્સ કરી લઈશું. તો લસણિયું મરચું સારી રીતે રવાના ખીરામાં મિક્સ કરી લીધું છે. તો હવે આમાં આપણે ચપટી ઈનો એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો હવે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ ઢોકળામાં. તો 2 થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ખોલીને જોઈ લઈએ. ગેસને મેં ઘડીક બંધ કરી લીધો છે. તમે જોઈ શકો છો આપણું બેટર થોડું કઠણ થઈ ગયું છે. તો હવે એને થોડી વાર માટે આપણે નીચે ઉતારી લઈશું. હવે આ રીતે થાળીને બહાર કાઢ્યા બાદ આપણે જે લસણિયા મરચાંનું લેયર છે એ આપણે લગાવી લેવાનું છે. આ બેટર એની ઉપર આપણે પાથરી દઈશું. તો આ રીતે આપણે આ બેટર ઉપર પાથરી લેવાનું છે.
આ રીતે આપણે લસણિયા મરચાંનું બેટર પાથરી લીધા બાદ આપણે એને ફરીથી બાફવા માટે મૂકી દઈશું. અહીંયા થાળીને આપણે ફરીથી બાફવા માટે મૂકી દીધી ગેસ ચાલુ કરીને. તો ફરીથી આપણે એને 2 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. હવે અહીંયા બીજા બાઉલમાં આપણે જે અલગ બેટર કાઢેલું હતું એમાં આપણે અડધો ચમચો ઈનો ફરીથી એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હજી ફરીથી આપણે ઉપર આ લસણિયા મરચું જે આપણે અત્યારે લગાવ્યું એની ઉપર આ બેટરને આપણે પાથરી લેવાનું છે. હવે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે જોઈ લઈએ 2 મિનિટ પછી કે ઉપર સરસ રીતે થઈ ગયું છે કે નહીં. તો આપણું લસણવાળું બેટર સારી રીતે સેટ થઈ ગયું છે. તો આપણે ફરીથી આ ઉપર બીજું લેયર્સ લગાવી લઈશું. આ રીતે આપણે ઉપરથી ખીરું એડ કરી લઈશું અને આખી થાળીમાં આ રીતે સારી રીતે ફેલાવી લઈશું. તો આપણે સારી રીતે ઉપરનું લેયર્સ પણ લગાવી લીધું છે. તો હવે ઢાંકીને આપણે ગેસ ચાલુ કરીને એને 7થી 8 મિનિટ માટે આપણે એને થવા દઈશું. તો 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ખોલીને જોઈ લઈએ. તો છરીની મદદથી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણા છરી એકદમ કોરી બહાર નીકળે છે. તો આપણા ઢોકળા સારી રીતે ચડી ગયા છે. તો એને બહાર કાઢી લઈશું આપણે. તો હવે આને આપણે થોડી વાર માટે 10 મિનિટ માટે ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એનો વઘાર કરી લઈએ. તો અહીંયા વઘારિયામાં મેં 2 નાની ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. તો એમાં આપણે થોડીક ચપટી હિંગ એડ કરીશું અને અમે અહીંયા 2 લીલા મરચાંની આ રીતના ઝીણા કટ કરી લીધા છે, એ એડ કરી દઈશું અને ગેસને આપણે બંધ કરી લઈશું. તો આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો એને આપણે કટ કરી લઈશું. તો અહીંયા તમને જે રીતના પસંદ હોય એ રીતે તમે કટ કરી શકો છો. ઢોકળામાં આપણે કાપા પાડી લીધા છે, તો એની ઉપર આપણે કોથમીર એડ કરી દઈશું અને ઉપરથી આપણે વઘાર એડ કરી લઈશું. આ રીતે આપણે ઉપર વઘાર એડ કરી લઈશું. તો વઘાર આપણે સારી રીતે ઉપર લગાવી લીધો છે. તો હવે આપણે ઢોકળાની એક ડીશમાં કાઢી લઈશું.
તો અહીંયા આપણે તાવીથાના મદદથી આ રીતે આપણે ઢોકળાને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ મસ્ત બનીને તૈયાર થયા છે અને લસણિયા મરચાંના લેસ પણ સરસ રીતે દેખાઈ આવે છે. તો આપણા સરસ મજાના રવાના ઇન્સ્ટન્ટ લસણિયા ઢોકળા બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.